જય જય સ્વામી સમર્થ. આપણે શ્રી અક્કલકોટ સ્વામી મહારાજના શિષ્યો પૈકી બાળકૃષ્ણ મહારાજ સુરતકર, જેમનો એક મઠ સુરતમાં છે અને એક મઠ દાદરમાં છે, સ્વામી સમર્થનો મઠ, તો એમના જીવન ચરિત્ર વિશે આપણે શ્રવણ કરીશું. તો બાળકૃષ્ણ મહારાજ શ્રી અક્કલકોટ સ્વામી સમર્થને દાદા કહેતા, એટલે કે પરમ ગુરુ. ગુરુ તો એમના તાત મહારાજ હતા. તો તાત મહારાજ બાળકૃષ્ણ મહારાજના આધ્યાત્મિક પરંપરાના ગુરુ હતા અને તો પણ એમણે અનુગ્રહ આપ્યા પછી બાળકૃષ્ણ મહારાજ અને કમલા માતા તો એમને પોતાના પિતા તેઓ માનતા હતા. અને તાત મહારાજના ગુરુ શ્રી અક્કલકોટ સ્વામી સમર્થ હતા, તેથી પિતા પુત્ર એવું સગપણ રૂઢ થયું અને એ બધાને દાદાને પગે લાગવા કહેતા હતા. દાદા એટલે શ્રી અક્કલકોટના સ્વામી મહારાજ. અને એવું કહેતા કે દાદાના પગ પર હૃદય ખુલ્લું કર અને આ ક્ષુદ્ર દેહ માટે કેમ ગાંડો થાય છે? એટલે કે જે પણ તને મળવાનું છે એ દાદા ગુરુ અક્કલકોટના સ્વામી સમર્થ તરફથી જ મળવાનું છે. મારા તરફ જોઈને મારા પ્રતિ પૂજ્ય ભાવ ના દર્શાવતો, પણ આ દાદા ગુરુ અક્કલકોટ સ્વામી પ્રત્યે પૂજ્ય ભાવ તું હંમેશા રાખતો રહેજે. અને આટલો અધીરો કેમ થાય છે? અને આ દેહ તો બળ્યા પછી શું કરશે? ગુરુ સ્વરૂપ હોય છે તો ગુરુ એ તત્વ છે અને જે શરીર દ્વારા આપણને બોધ મળતો હોય છે તો એ શરીર તો કદાચ નાશવંત હોવાથી તે નષ્ટ થઈ જાય, પણ એની પાછળ રહેલું જે શાશ્વત ગુરુ તત્વ છે તો એ ગુરુ તત્વ આપણને હંમેશા માર્ગદર્શન કરતું હોય છે, એમ બાળકૃષ્ણ મહારાજનું કહેવું હતું. તો બાળકૃષ્ણ મહારાજ આ રીતે પોતાના ભક્તોને શ્રી અક્કલકોટ સ્વામી પ્રત્યે પૂજ્ય ભાવ રાખવા માટે હંમેશા કહેતા હતા. અને સ્વામી સમર્થના ચરણમાં એટલા બધા તલ્લીન થતા કે એમના નામસ્મરણથી એમને દેહનું પણ ભાન તેઓ ભૂલી જતા અને કેટલીક વાર બેભાન પણ થઈ જતા અને ટપ ટપ અશ્રુઓ પણ તેમની આંખોમાંથી વહેવા લાગતી હતી. તો નામસ્મરણ અને નામ સંકીર્તન, ઈશ્વરના નામમાં જે પ્રેમ ભાવથી આપણે વાત્સલ્ય ભાવથી, પૂજ્ય ભાવથી એમનું સ્મરણ કરીએ, એ આપણા વિચાર તરંગો એ તત્વને સ્પર્શ કરીને ફરી પાછા આપણા શરીર તરફ આવે છે અને આપણા શરીરની અનેક અશુદ્ધિઓ દૂર કરતા હોય છે. તો એ દૂર કરવાને લીધે કેટલીક નિશાનીઓ આપણા શરીર પર દેખાય છે અને એ જ અષ્ટસાત્વિક ભાવ કહેવાય છે. તો અષ્ટસાત્વિક ભાવ એટલે આંખોમાંથી અશ્રુઓ વહેવા, રોમાંચ ખડા થઈ જવા, પછી કંઠ ગદગદ થઈ જવો, સ્વરભંગ કે છે, પણ બોલતા બોલતા બરાબર આખું વાક્ય આપણાથી ન બોલાય અને કેટલીક વાર મૂર્છા પણ આવે. તો એ મૂર્છા એ એક પ્રકારની સમાધિ હોય છે. તો જેટલા પ્રેમ અને હૃદય સ્પર્શી અંતઃકરણના ઊંડાણથી આપણે ઈશ્વરનું નામ લઈએ, સ્મરણ પણ કરીએ અથવા સ્તોત્રાદિ ધૂન દ્વારા મોટેથી ગાઈએ, તો તેના થકી આ રીતની આપણને અષ્ટસાત્વિક ભાવ પ્રાપ્ત થાય છે. અને એ અષ્ટસાત્વિક ભાવ આપણને પ્રાપ્ત થાય એટલે આપણે ભક્તિમાં આગળ વધ્યા છીએ એમ માનવામાં આવે છે. કૈલાસવાસી વિશ્વંભર ધોત્રે બાલકૃષ્ણ મહારાજને સોનાની ફ્રેમવાળા એ વાળી બે છબીઓ અર્પણ કરી હતી, એક શ્રી અક્કલકોટ સ્વામી મહારાજની અને બીજી કાત મહારાજની. તો બાલકૃષ્ણ મહારાજને એ ફોટા ખૂબ જ ગમ્યા અને પ્રેમાશ્રુ ભર્યા નેત્રોથી એ ફોટાઓ જોતા જ મહારાજે આનંદથી કહ્યું શ્રી ધોત્રેને કે તે અમને બે તસવીરો આપી છે, અમે તને બે ઘર આપીશું. અને ખરેખર મહારાજની વાણી સાચી નીકળી અને પાંચ જ વર્ષમાં ધોત્રેની માલિકીના બે મોટા ઘરો પણ થયા છે અને એ ઘરોનું વાસ્તુ પૂજન મહારાજની ચરણ પૂજાથી વ્યવસ્થિત રીતે પણ પાર પડ્યું છે. તો આ સમયે સેંકડો લોકો બાલકૃષ્ણ મહારાજના દર્શન માટે ભેગા થયા હતા અને સ્વામી નામસ્મરણનો અખંડ ધ્વનિ વહેતો હતો. સર્વલોક ભજનમાં મગ્ન થયા છે એ જોઈને મહારાજ ત્યાંથી ઉઠ્યા અને નવા ઘરના વિસ્તારમાં આવેલા એક કુવામાં પગ લટકાવીને અંધકારમાં બેઠા છે. એ વખતે ભજન આખી રાત ચાલતા હતા. ભજન પૂરું થયા પછી લોકોએ જોયું તો મહારાજ એમની જગ્યાએ ન હતા.
એક તો ગામડું હતું, રાતના બે નો સમય હતો અને ઘણો જ અંધકાર ફેલાયેલો હતો. અને એવી સ્થિતિમાં એ વખતે તો કોઈ મ્યુનિસિપાલિટીની લાઇટ વગેરે ન હતી. ઘણા લોકોએ હાથમાં ફાનસ લઈને મહારાજને શોધવા માટે શરૂઆત કરી અને શોધ કરતા કરતા મહારાજ મળ્યા છે તો કૂવા પર પગ લટકાવીને બેઠેલા હતા. મુખમાંથી મોટેથી કંઈક બોલે છે અને લોકોએ આશ્ચર્યચકિત થઈને કહ્યું કે મહારાજ, આ શું? અમે તમને સર્વત્ર શોધ્યા અને તમે અહીંયા કેવી રીતે? ત્યારે મહારાજે હસીને કહ્યું કે મારા બાળકો અહીં રમવાના અને રમવા માટે આવવાના અને આ કૂવામાં ઘણી બહેનોએ આપઘાત કર્યા છે, તો એમને મુક્તિ હજુ સુધી મળી નથી, તો અમે અમારા બાળકોને તકલીફ ન થાય તે માટે એ બધી મહિલાઓને હું મુક્તિ આપું છું. અને ત્યારથી એ કૂવો અને આજુબાજુનો વિસ્તાર પૂર્ણ રીતે શાંત થયો. તો પહેલાના જમાનામાં એ વખતે કોઈ પણ વિખવાદ થાય તો બહેનો મોટા ભાગે કૂવામાં પડીને આપઘાત કરતી હતી. આપઘાત તો એક વખત કરી લે, પણ પછી એમને કંઈ તો સારું ના લાગે, એમને લાગે કે અરે આપણે તો જીવવાનું હજુ બાકી છે, અને એ રીતથી એમને આગળની પણ ગતિ ન મળે, એટલે એ લોકો અતૃપ્ત આત્મા થઈને પછી લોકોને હેરાન કરે. અને કેટલીક વાર તો એમને એવું થાય કે અમે જે રીતે અમારા દેહનો અંત આ કૂવામાં પડીને આણ્યો છે, તો જ બીજા લોકો જે ફરતા હોય એમને પણ અમે કૂવામાં ડૂબાડીને એનો આનંદ લઈએ. તો એના થકી પણ ઘણીવાર એક પછી એક અનેક આત્મહત્યાના કિસ્સા થતા હોય છે. આ જ કૂવામાં શ્રી વિદ્યાધર ધોત્રે નવ વર્ષના હતા ત્યારે પાણી કાઢતી વખતે અંદર પડ્યા અને કૂવો ચાલીસ ફૂટ ઊંડો હતો. વરસાદ પહેલાના દિવસો હતા. કૂવામાં ઘૂંટણ જેટલું જ પાણી હતું અને ખરેખર શરીર છિન્ન ભિન્ન થઈ જાય એવી પરિસ્થિતિ હતી. પરંતુ શ્રી અક્કલકોટ સ્વામી સમર્થ અને બાલકૃષ્ણ મહારાજની કૃપાથી તેઓ જીવતા રહ્યા છે અને તળિયું લોહીથી ખરડાયેલું હતું. ઘરના સર્વને ઘણી ચિંતા થઈ. પિતાજી નજીક ન હતા અને એવી ભયાનક સ્થિતિમાં કૈલાસવાસી ત્રંબકહરી ધોત્રેને તેમણે કહ્યું કે અરે રે વિદ્યાધર, આ શું બન્યું? હવે વિષ્ણુને હું કેવી રીતે મોઢું બતાવીશ? ત્યારે કૂવામાંથી અવાજ આવ્યો કે અન્ના, ગભરાશો નહીં, આપણા મહારાજે મને અહીંયા હાથ પર ઝીલી લીધા છે અને ગણેશની સૂંઢ પર મારો દેહ છે. પછી તો પાયું એટલે કે જે ખાટલો હોય છે એ કૂવામાં ઉતારીને આ પુસ્તકના જે લેખક છે તો એમને ઉપર લેવામાં આવ્યા અને કાકાએ પ્રેમથી હાથ ફેરવીને કહ્યું કે તારા પર મહારાજના આશીર્વાદ છે અને એમની કૃપા તારું હંમેશા રક્ષણ કરશે. તો આ સંકટ બાળકૃષ્ણ મહારાજની કૃપાથી ટળી ગયું છે. બાળકૃષ્ણ મહારાજના જીવનમાં અનેક પ્રસંગો બન્યા છે. એમાં લોકમાન્ય ટિળક તેઓ બ્રહ્મદેશના માંડલેની જેલમાંથી મુક્ત થયા અને પછી એમનું જે ગીતા રહસ્ય નામનું પુસ્તક હતું તો શંકર ભાષ્ય સંન્યાસ પર હોવાથી લોકમાન્ય ટિળકે ગીતાના તત્વજ્ઞાનનો કર્મયોગ સભર અર્થ ગ્રંથમાં કર્યો અને એના પરથી જેઓ સંન્યાસ મતના મતને માનનારા લોકો હતા તો તેવા લોકોએ એ ગ્રંથ વિશે ઉહાપોહ કર્યો હતો અને વિરોધ પણ પ્રદર્શિત કર્યો હતો. ઘણે ઠેકાણે તો સભાઓ પણ ભરાઈ હતી. તો કોઈએ એમના પર બહિષ્કાર પ્રગટ કરવો જોઈએ એવો પ્રસ્તાવ પણ મૂક્યો હતો. તો આવી કઠિન અવસ્થામાં આ ગ્રંથને સંતોનો આશીર્વાદ પ્રાપ્ત થાય અને એ ભાવનાથી ટિળકના મિત્રો કૈલાસવાસી દે ભ દાદા સાહેબ ખાપરડે બાળકૃષ્ણ મહારાજની દર્શન ભેટ લઈને એમના ચરણોમાં નમન કર્યું અને ગીતા રહસ્યની એક પ્રત એમના હાથમાં આપી. આશીર્વાદની તેમણે માગણી પણ કરી. તો લોકમાન્ય ટિળકે શિષ્ટાચાર અનુસાર દૂરથી જ પ્રણામ કર્યા અને દિવ્ય દ્રષ્ટિથી મહારાજ એ ગ્રંથને બે મિનિટ જોતા જ રહ્યા અને પછી મરાઠીમાં એમણે કહ્યું કે અમે બંને આ ગ્રંથ ભગવાનના મંદિરમાં રાખીએ છીએ, પરંતુ પ્રત્યક્ષ આદ્ય શંકરાચાર્ય માંડલેની જેલમાં ગ્રંથનું લખાણ ચાલુ હતું ત્યારે તમને સ્વપ્નમાં દર્શન આપીને આશીર્વાદ આપ્યા જ હતા. ત્યારે તમે આ જે વિરોધ કરનારા માણસો છે તો એમનાથી શા માટે ડરો છો? આપનો આ ગ્રંથ તો સાચે સાચ અમર છે. આ બધું સાંભળીને લોકમાન્ય આશ્ચર્યચકિત થઈ ગયા અને મહારાજે એમને પણ પ્રણામ કરીને કહ્યું કે મહારાજ, તમે મહાન અંતર્જ્ઞાની છો. મારો સ્વપ્ન સ્થિતિ પર વિશ્વાસ ન હોવાથી મેં સ્વપ્ન કોઈને પણ અત્યાર સુધી કહ્યું નહોતું, પરંતુ આપને એની કેવી રીતે ખબર પડી?
શ્રી અક્કલકોટ સ્વામી સમર્થ તરફ આંગળી ચીંધીને બાલકૃષ્ણ મહારાજે કહ્યું કે બળવંતરાય, આ એમની કૃપા છે. તો જે અંતરદ્રષ્ટિ અને અંતર્જ્ઞાન એમને જે હતું, તો એના માટે બાળકૃષ્ણ મહારાજ હંમેશા અક્કલકોટના સ્વામી સમર્થ તરફ જ આંગળી ચીંધતા હતા. બાલકૃષ્ણ મહારાજને અષ્ટસિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી, પરંતુ એમણે એનો એમના સાંસારિક જીવનમાં કદી પણ ઉપયોગ કર્યો ન હતો. તો દેહ પ્રારબ્ધ ભોગવીને જ પૂર્ણ કરવો જોઈએ એવી તેમની માન્યતા હતી અને એ જ રીતથી એ માન્યતાને તેઓ વળગી રહ્યા અને જીવનમાં અનંત સંકટો અને વિલક્ષણ પ્રસંગો આવ્યા હોવા છતાં એમણે પોતાના ભક્તિ માર્ગમાં જરા પણ ઓછો ન આવવા દીધી અને ભક્તોને જરા સરખી પણ ખબર પડવા દીધા વિના પોતાનું દેહ દુઃખ પોતે જ ભોગવ્યું અને ભક્તોને સન્માર્ગે વાળ્યા છે. અનેક પ્રસંગો એમના જીવનમાંથી આપણે ટાંકી શકીએ છીએ. તેમના દાદા એટલે કે છે અક્કલકોટના સ્વામી સમર્થની પૂજા અર્ચના પહેલા જેવી થતી ન હતી અને એક વખત તો ત્રણ દિવસ સુધી પૂજા સાહિત્ય મળ્યું નહીં. આથી પૂજા નહીં એટલે પેટમાં અન્નનો દાણો પણ નહીં. તો આવી પરિસ્થિતિમાં બાલકૃષ્ણ મહારાજ સુરતના માર્ગ પર દુઃખિત અંતઃકરણથી ચાલતા હતા, ત્યારે એક આજાનુબાહુ છ ફૂટની ઊંચાઈની મૂર્તિ એમની સામે આવી અને બૂમ પાડી કે બાલકૃષ્ણ ઉભો રે. મહારાજ તરત જ ઉભા રહ્યા અને એ વિભૂતિએ અત્યંત પ્રેમથી એમના માથા પર હાથ ફેરવ્યો છે અને હાથમાં એક રૂપિયો આપીને કહ્યું કે આ પૂજા માટે લે, આજ પછી તારી પૂજા સાહિત્યની કાળજી હું લઈશ, દુઃખી થઈશ નહીં. આ સાંભળીને મહારાજ ને બહુ જ સંતોષ થયો અને એમના મુખ પર આનંદ ફેલાઈ ગયો. અને ત્યારથી મહારાજે પૂજામાં કદી પણ મુશ્કેલી અનુભવી નહીં અને પૂજાની સર્વ સામગ્રી અચાનક જ એકત્ર થઈ જતી હતી. મોંઘા પ્રકારનું અત્તર પણ એમને હંમેશા પ્રાપ્ત થતું હતું અને પુષ્પ અને પુષ્પહાર અને બીજું પૂજા સાહિત્ય પણ એમને સરળતાથી પ્રાપ્ત થઈ જતું હતું. અને જો પૂજા સંપન્ન ન થાય તો તેઓ અન્નનો એક પણ દાણો લેતા નહીં.
તો મહારાજના અનેક ભક્તજન લાખોપતિ હતા અને એ બધાની એવી ઈચ્છા હતી કે મહારાજે આપણી પાસે રહીને આપણા ઐશ્વર્યના આધારે એમણે પોતાની ઉપાસના ચલાવવાની, ધ્યાન ધારણા કરવાની. તો મહારાજે એ સમજીને એવું કરવાને હેતુપૂર્વક ટાળ્યું છે અને એમણે સંપ્રદાયની એ ઉક્તિ મુજબ બાળકૃષ્ણ મહારાજ પોતાના થોડાક ક્ષુદ્ર મોહને કદી પણ શરણે ગયા નહીં. તેથી એમના થોડાક ગુજરાતી ભક્તો એમનાથી દૂર થયા હતા, પરંતુ એમને દુઃખ થયું નહીં. કે નિશ્ચયનો મેરુ પર્વત આ શબ્દો વડે એમના ગુણોની પૂજા થઈ શકે છે. તો આવી નિસ્પૃહ બાળકૃષ્ણ મહારાજના પ્રત્યક્ષ સાનિધ્યમાં જેઓ આવ્યા તેઓ સાચે જ ખૂબ ભાગ્યશાળી હતા. ત્રંબકહરી ધોત્રે એમની પાસે આવ્યા અને એ પૂનાથી નીકળ્યા હતા. એમની સાથે સાત આઠ મિત્રો હતા અને દાદર ઉતર્યા પછી એ સીધા મહારાજના મઠમાં ગયા છે. મહારાજ હંમેશા ભગવાનની ઓરડીમાં ધ્યાનથી બેસતા અને સમાધિ ઉતર્યા પછી એમને એક કપ ચાની આવશ્યકતા રહેતી હતી અને એ પ્રમાણે કમલા માતાએ એમની ચાની વ્યવસ્થા પણ કરી મૂકી હતી. તો આ લોકો મઠમાં આવવા અને મહારાજના ભગવાનના ઓરડામાંથી બહાર નીકળવાનો એક જ સમય થયો. બધાએ એમને વંદન કર્યા છે અને પછી એમણે પોતાની પત્નીને કહ્યું કે આપણા પૂનાના બાળકો આવ્યા છે, બીજે નવ દસ કપ ચાની તમે તૈયારી કરજો. તો એ સાંભળીને કમલા માતા વિચારમાં પડ્યા કે હવે શું કરવું, કારણ કે આશ્રમ તો ગામથી ઘણે દૂર હતો અને રાતનો સમય હતો, એટલે દૂધ વગેરે ક્યાંથી લાવવું એ પણ એક પ્રશ્ન હતો. સામગ્રી તો અધૂરી હતી. અને પછી ધોત્રે પૂછ્યું કે ગમે ત્યાંથી સામાન હું લઈ આવું? તો કમલા માતાએ ના પાડી, ના ના, તમે એ રીતથી લાવશો નહીં, તમે લાવશો તો એમને ચાલશે નહીં. એટલામાં મહારાજના ધ્યાન પર એ બધું આવ્યું અને અંદરના ઓરડામાં જતા એમણે કહ્યું કે ત્રંબક, અહીંયા તારી માતાને કહેજે કે મારા માટે જે ચા બનાવી છે એ લઈ આવે અને સાથે દસ કપ ખાલી પણ લેતા આવે. તો મહારાજની આજ્ઞા એટલે કમલા માતાએ એક કપ ચાની કીટલી અને દસ ખાલી કપ ધોત્રે સાથે લઈ બહાર મોકલ્યા.
મહારાજે ક્ષણ માત્ર આંખ મીચી અને ગળામાંથી રુદ્રાક્ષની માળા કાઢીને કીટલીમાં નાખી છે અને દરેક કપમાં ચા રેડી કપ ભરી દીધા છે. અને પછી મહારાજે કહ્યું કે ત્રંબક, આમાં એક કપ ચા હજુ વધી છે, એ તારી માતાને લેવા માટે કહેજે, એટલે કમલા માતાને. તો યોગ સામર્થ્ય વડે એ આવા ચમત્કાર કરી શકતા હતા, પરંતુ વારંવાર તેનો ઉપયોગ એ રીતથી કરતા નહીં. અને પોતાના સાંસારિક દુઃખના ભાર ઓછો કરવા માટે તો કદી પણ એમણે આવી સિદ્ધિનો આશ્રય લીધો નથી. ચા બધાને પૂરતી થઈ રહી અને પોતાથી થયેલા ચમત્કારની વાચ્યતા ન થાય તો એના પર એમનું ખાસ લક્ષ્ય હતું. તો મહારાજનું જીવન સંપૂર્ણ વૈરાગ્યમય, તેથી એમની પત્ની હંમેશા મૂંઝવણમાં રહેતા હતા. આવું અસહ્ય જીવન જીવતા જીવતા પણ તેઓ સાધ્વી સ્ત્રીએ એટલે કે કમલા માતાએ છાયાની માફક મહારાજને સાથ આપ્યો. કદી પણ કોઈ પણ પ્રકારે નાખુશી બતાવી નથી અને કોઈને પણ ખબર પડવા દીધી નથી. તો ગૃહસ્થાશ્રમી હોવા છતાં મહારાજ બહારની દુનિયામાં સંન્યસ્ત વૃત્તિથી રહેતા હતા. કનક અને કાંતા એ બે વાત આધ્યાત્મ જીવનમાં રૂકાવટ છે, તો આ સત્યથી મહારાજ સંપૂર્ણપણે જ્ઞાત હતા અને એ પ્રમાણે એમનું હંમેશા વર્તન રહેતું હતું. કેટલાક મહાન વિદ્વાનો આખરે આ બે જગ્યાએ પરાભૂત થઈને તેમનો મુક્તિ માર્ગ ગુમાવી બેસે છે. કેટલાક પોતાના તપ સામર્થ્ય વડે સામાન્ય લોકો પર મોહિની જેવી દુરુપયોગ પણ કરતા હોય છે અને પોતાનું જીવન ઐહિક સુખ વડે તેઓ સમૃદ્ધ કરતા હોય છે. એ પ્રયત્ન પણ યોગ્ય નથી. લોકોને પણ એ રીતથી જીતવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. અને એમને નિયત એક ક્ષણભર કરી દુનિયામાંથી ઉઠાડી મૂક્યા છે. તો મહારાજ આ બધું જાણતા હતા, એટલે જ તેઓએ કદી પણ સિદ્ધિનો ઉપયોગ આ રીતથી કર્યો નથી. અને પ્રતિષ્ઠા શું કરી વિષ્ઠા રૌરવમ ગૌરવમ રૌરવમ વ્રજે, તો એવું જે રંગોદૂત મહારાજે કહ્યું છે, એ રીતથી પોતાની મોટાઈ કે બડાઈ એ લોકોને કદી પણ બતાડવી નહીં. તો એ રીતથી ગૌરવનો પણ એમણે ત્યાગ કર્યો હતો.
બાલકૃષ્ણ મહારાજ સદગુરુ તાત મહારાજની જેમ એક પુત્ર સંતાન થતા જ પત્નીનું ગૃહસ્થાશ્રમનું સગપણ તેમણે આટોપી લીધું હતું અને એમણે ગૃહસ્થાશ્રમ વિશે સંપૂર્ણ વિરક્તિ ધારણ કરી હતી. તેમણે પોતાની પત્નીની અને એકના એક પુત્રની કદી પણ છેલ્લે સુધી ચિંતા કરી ન હતી. બીજું, એમના ભવિષ્યના ઉદરનિર્વાહ માટે પણ કોઈ પણ પ્રકારની સંપત્તિ ભેગી કરી નહીં અને તેથી જ સમર્થે મને પ્રપંચમાં ગોંધી મૂકવાનું વિચાર્યું લાગે છે એમ તેઓ વિચારતા અને એ સમયે મહારાજનો વાસ સુરતમાં હતો. એમને મળવા માટે કૈલાસવાસી સદાશિવ હરિ ધોત્રે અને કૈલાસવાસી ત્રંબક ધોત્રે એ બે ભાઈઓ ગયા છે અને એ સમયે કમલા માતા ત્યાં હાજર હતા. થોડા સમય પછી આ ત્રણેયને પોંક ખાવાના નિમિત્તે ગામડામાં મોકલ્યા અને કમલા માતા તિજોરીની ચાવીઓ ભૂલી ગયા હતા. બાલકૃષ્ણ મહારાજના હાથમાં પેલો ચાવીનો ઝુમખો આવ્યો અને તેમણે તિજોરી ખોલીને બધા દાગીના હસ્તગત કર્યા. તો ચાંદીના કિંમતી વાસણો કાઢ્યા અને થેલીમાં બધા ભર્યા છે અને આમને લીધે જ શ્રી સ્વામી સમર્થનું મને દર્શન ધ્યાનમાં થતું નથી કે શું એમ તેઓ બોલ્યા અને જઈને બધા જ દાગીના તાપીમાં ડૂબાડી દીધા. તેમણે વિચાર કર્યો કે જે દેહને શ્રી સ્વામી સમર્થનું દર્શન થતું નથી તો એની વચ્ચે આડખલી રૂપ આવનાર આ જે દાગીના છે તો આ દાગીનાનો આ રીતથી ત્યાગ કરવો જ યોગ્ય છે અને આ દેહને રાખીને શું ઉપયોગ? અને અડધી ક્ષણમાં એમણે તાપી નદીમાં પોતાની જાતને પણ ડૂબાડી દીધી. તો કેટલીક વાર આ કનક અને કાંતા તો ધન સંપત્તિ તેઓ તો સ્પર્શ કરતા ન હતા, પણ એમના ધર્મપત્નીએ કોઈ ઉત્સવ નિમિત્તે, ઘર નિમિત્તે જે પણ દાગીનાને તિજોરીમાં રાખ્યું હતું તો એને તાપી નદીમાં એમણે ડૂબાડી દીધી અને પોતે પણ એ પત્નીના કાર્યમાં સહાય કરી, કદી પણ એની તપાસ કરી નહીં, એટલે પોતાની પણ દોષી સમજીને એમણે તાપી નદીમાં ઝુકાવી દીધું છે. ડૂબતા ડૂબતા બાલકૃષ્ણ મહારાજ સુરતથી ખૂબ જ દૂર નીકળી ગયા અને અચાનક તેમના પરમ પૂજ્ય ગુરુ એટલે કે તાત મહારાજ, એમણે પાણીમાંથી બહાર કાઢીને સગુણ દર્શન આપ્યા અને કહ્યું કે તું થોડો વખત શાંત રહે, આ દેહ પ્રારબ્ધ ભોગમાંથી તું મુક્ત છે, તને કંચન કે કામિની કદી પણ શ્રી સ્વામી સમર્થ પાસેથી દૂર કરી શકશે નહીં, કારણ તું તેમનો મહાન પ્રિય ભક્ત છે અને શ્રી સ્વામી સમર્થ સદૈવ તારી પાસે જ છે. તું કોઈ પણ વખતે બોલાવીશ ત્યારે તે તારી ષોડશોપચાર પૂજા સદેહે સ્વીકારશે. હવે જરા પણ ભય રાખ્યા વગર ઘેર જા. તો આધ્યાત્મ માર્ગમાં આપેલા આ દિલાસાનું મૂલ્ય કદી પણ આંકી શકાય નહીં. કમલા માતા ધોત્રે બંધુ સાથે ગામડામાં જઈને પાછા આવ્યા અને જોયું તો ઘર સુમસામ હતું. જોકે તિજોરીઓ તેમણે ખોલેલી જોઈ તો પણ મહારાજ અચાનક અલોપ થઈ ગયા. તેથી તેમના કોમળ મનને ઘણું જ દુઃખ થયું. તો સુરત શહેરમાં જ્યાં ત્યાં તેમણે શોધખોળ કરી તો પણ પત્તો ન લાગવાથી ધોત્રે બંધુ કમલ માતાને મુંબઈ લઈ ગયા અને કમલા માતાએ પાંચ દિવસ પાણીનું એક પણ ટીપું લીધું નહીં, અન્નનો એક પણ દાણો પેટમાં જવા દીધો નહીં અને એમણે તાત મહારાજની ભક્તિભાવપૂર્વક કરુણા વડે પ્રાર્થના કરી છે. અને પાંચમા દિવસે એક વ્યક્તિ એમના ઘર આગળ આવી અને આજાનું બાહુ શરીર, દાઢી વધેલી, માથા પર શંકરનું લિંગ અને એમના ઉપર બીલીપત્ર ચડાવેલા. તે વ્યક્તિએ પુકાર કર્યો કે કમલા અહીંયા. અને કમલા માતાએ પ્રણામ કર્યા અને શ્રી અક્કલકોટ સ્વામી સમર્થના પગલાની કંકાવટી એમણે કમલા માતાને પૂજા માટે આપી અને કહ્યું કે બાળકૃષ્ણ વહેલો આવશે, કોઈ પણ ચિંતા કરીશ નહીં. એ વ્યક્તિએ કમલા માતાના મસ્તક પર હાથ મૂક્યો છે અને આ બધી ચમત્કારિક ઘટનાથી કમલા માતા શાંત થયા અને પરમોચ્ચ આનંદ તેમને આ હસ્તસ્પર્શથી થયો છે. ગુપ્ત પોશાકમાં આવેલા તાત મહારાજ અચાનક અદ્રશ્ય થયા અને ત્રણ દિવસ પછી મહારાજ પોતે જ ધોત્રેના ભાયખલા નિવાસ સ્થાને પ્રગટ થયા. તો બાળકૃષ્ણ મહારાજનું જીવન અદ્ભુત પ્રસંગો અને ચમત્કારોનો ખજાનો છે, પરંતુ એના કરતા પણ મહત્વનું છે તેમનું કાર્ય. દાદર અને સુરત ખાતે તેમણે શ્રી અક્કલકોટ સ્વામી સમર્થ મઠની સ્થાપના કરી અને બાળકૃષ્ણ મહારાજના આ બે મૂર્તિમંત સ્મારક ભક્તોને એમના ઉપદેશને, એમના કાર્યોને યાદ કરી આપે છે. અને તેથી જ કોઈ પણ તીર્થક્ષેત્ર જેવા જ આ સ્થાનો સ્વામી ભક્તોને માટે પૂજ્ય અને પ્રિય છે. બાલકૃષ્ણ મહારાજ અને એમના જીવન ચરિત્રમાંથી કેટલાક પ્રસંગો આપણે શ્રવણ કર્યા. જય જય સ્વામી સમર્થ. શ્રીમદ અક્કલકોટ સ્વામી દયાબ્દે તારક પદદાયી, શ્રીમદ અક્કલકોટ સ્વામી દયાબ્દે તારક પદદાયી, દયાબ્દે તારક પદદાયી, દયાબ્દે તારક પદદાયી, શ્રીમદ અક્કલકોટ સ્વામી દયાબ્દે તારક પદદાયી. જય જય સ્વામી સમર્થ.